ગુજરાતમાં વસ્તી ગણતરીને લઈ રાજ્ય સરકાર હવે સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગઈ છે. વસ્તી ગણતરી માટે અધિકારીઓની નિમણૂક અંગે ગુજરાત સરકારે વધુ બે ગેઝેટ પદ્ધતિ પ્રસિદ્ધ કર્યા છે, જેમાં શહેરી વિસ્તાર તથા જિલ્લા વિસ્તાર માટે અલગ અલગ ગેઝેટ જાહેર કરવામાં આવ્યા. આ ગેઝેટ મુજબ રાજ્યમાં હાઉસ લિસ્ટિંગ અને હાઉસિંગ સેન્સરનો ઉપયોગ કરવામાં આવશે. હાઉસ લિસ્ટિંગ અને હાઉસિંગ સેન્સરનો પ્રથમ તબક્કો વીસ એપ્રિલ બે હજાર છવ્વીસથી ઓગણીસ મે બે હજાર છવ્વીસ સુધી યોજાશે, જ્યારે વસ્તી ગણતરીનો મુખ્ય તબક્કો ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસમાં શરૂ કરવામાં આવશે. સમગ્ર પ્રક્રિયા મુખ્યત્વે શિક્ષકો સહિતના સરકારી કર્મચારીઓને સોંપવામાં આવશે અને તે સંપૂર્ણપણે ડિજિટલ પદ્ધતિથી હાથ ધરવામાં આવશે. ત્યારે તેત્રીસ પ્રશ્નોને આધારે ઘરને લગતી મૂળભૂત માહિતી એકત્રિત કરાશે. પ્રથમ તબક્કામાં હાઉસ લિસ્ટિંગ હાથ ધરાશે, જે ગણતરીકારો દરેક ઘરની મુલાકાત લઈ તેત્રીસ પ્રશ્નો આધારે ઘરને લગતી મૂળભૂત માહિતી એકત્રિત કરશે. આ માહિતીમાં ઘરનો પ્રકાર, ઘર રહેણાંક હેતુ માટે ઉપયોગમાં છે કે નહીં, ઘરમાં લાદી છે કે નહીં, પીવાના પાણી, શૌચાલય, વીજળી, ટીવી જેવી સુવિધાઓ અંગેની પણ માહિતી એકઠી કરશે.